મોહનભાઈ, તમારે શા માટે આ લેટર લખવો પડ્યો? શું એવી ઘટના બની હતી કે તેને લઈ તમે પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા કર્યા?
કેટલાક તત્વો આદિવાસીના નામે, આદિવાસી પંચ નામે અહીંયા ઓફિસ ખોલીને બેઠા છે. અહીંયા ધાક ધમકી આપીને બધા પાસે પૈસા પડાવવાનું કામ કરે છે. એ પંચ આખું બની બેઠેલું પંચ છે, એવું કોઈ આદિવાસી સમાજમાં એવું કોઈ પંચ છે જ નહીં. એ ચાલીસ લાખ રૂપિયા માંગ્યા એની બાબતની ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને એનો વિડીયો વાયરલ થયો છે
હમ હમ
અને એમાં પોલીસે એમાં સાથે, એટલે એ પોલીસે એના પર પગલાં લેવા જોઈએ તેના બદલે એને તે પકડી રહી છે. આદિવાસીનો નામે જે પંચ ચલાવી રહ્યું છે, ઓફિસ ચલાવે છે અને પૈસાનો તોડબાજ કરે છે, તો એના પર કડક પગલાં લો.
હમ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારે દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં મહુવાના ધારાસભ્ય મોહન ઢોડિયાએ જિલ્લા પોલીસ વડાને એક પત્ર લખ્યો છે. જિલ્લા પોલીસ વડાને પત્ર લખતાની સાથે જ ચર્ચાનો વિષય બન્યો છે. ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાએ જિલ્લા એસપીને પત્ર લખ્યો. તાપી એસપીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે પત્ર લખતાની સાથે જ ખળભળાટ મચ્યો છે. જિલ્લાની અંદર ધારાસભ્યના પત્રથી ખળભળાટ મચ્યો. તાપીની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જિલ્લાના ધારાસભ્યનો પત્ર. વાલોડમાં આદિવાસી પંચના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતું હોવાનો ધારાસભ્ય મોહન ઢોડિયાએ પત્ર લખી જિલ્લા પોલીસ વડાને એક રજૂઆત કરી છે. ધારાસભ્યના પત્ર બાદ સતત એ ચર્ચા ચાલી રહી છે. પત્રમાં આરટીઆઈ દ્વારા ધાક ધમકી આપનારા સામે કાર્યવાહીની માંગ કરી છે. વાલોડમાં ચાલી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે ધારાસભ્યએ ચિંતા વ્યક્ત કરી છે. આદિવાસી પંચના નામે બિન અધિકૃત કાર્યાલય ચલાવી રહ્યા હોવાનું મોહન ઢોડિયાનું નિવેદન છે. આરટીઆઈનો દુરુપયોગ કરી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતા હોવાનું પણ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પત્રની અંદર લોકોને ધાક ધમકી આપવાનું પણ ચાલુ રાખ્યા હોવાનું મોહન ઢોડિયાનું નિવેદન છે. જો કે નવમી ઓગસ્ટના રોજ આદિવાસી દિવસ દરમિયાન બુહારી ખાતે બનાવટી પંચના લોકોએ મારામારી કરી હતી. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થયો હતો અને એ જ વાયરલ વિડીયો મોહન ઢોડિયાએ જિલ્લા પોલીસ વડાને પણ મોકલી આપ્યો છે અને તેમાં કહ્યું છે કે આ મારામારીને પોલીસ સમર્થન કરતી હોવાનો પત્રની અંદર મોહન ઢોડિયાએ દાવો કર્યો છે. સમર્થન એટલા માટે કે જ્યારે મારામારી થઈ રહી હતી એ દરમિયાન પોલીસ ત્યાંની ત્યાં જ ઉપસ્થિત હતી. આ ઘટનામાં કોઈ પોલીસ ફરિયાદ પણ ના થઈ અને કોઈ કાર્યવાહી પણ ન હતી થઈ. જો કે હાલ એ સમાચાર એ મળી રહ્યા છે કે જ્યારે આ ઘટના બની એ બાદ ધારાસભ્યના પત્ર બાદ આખી આ ઘટનામાં પોલીસે કાર્યવાહી પણ કરી છે.
મારા સહયોગી કૃણાલ આહિરે ધારાસભ્ય Mohan Dhodiya સાથે પત્ર લખ્યા બાદ ટેલિફોનિક વાતચીત કરી હતી અને વાતચીતમાં શું કઈ ખુલાસાઓ કર્યા, મોહન ઢોડિયાએ શું નિવેદન આપ્યું, સાંભળો.
મોહનભાઈ, તમારે શા માટે આ લેટર લખવો પડ્યો? શું એવી ઘટના બની હતી કે તેને લઈ તમે પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા કર્યા?
હું મહુવા વિધાનસભા એટલે કે મારો વાલોડ તાલુકો પણ એકસો સિત્તેર મહુવા વિધાનસભામાં આવે છે.
હમ
હું મોહનભાઈ ધનજીભાઈ ઢોડિયા આદિવાસી ધારાસભ્ય છું.
હમ
કેટલાક તત્વો આદિવાસીના નામે, આદિવાસી પંચ નામે અહીંયા ઓફિસ ખોલીને બેઠા છે
હમ હમ
અને એ આદિવાસી પંચના જે લાલસિંહભાઈ ગામિત છે એ આરટીઆઈની માહિતી માંગે, બધું કરે, પછી અહીંયા ધાક ધમકી આપીને બધા પાસે પૈસા પડાવવાનું કામ કરે છે.
હમ હમ
એ પંચ આખું બની બેઠેલું પંચ છે, એવું કોઈ આદિવાસી સમાજમાં એવું કોઈ પંચ છે જ નહીં. અને ઓફિસ ખોલીને બેઠા છે, રજીસ્ટ્રેશન થયેલું છે કે કેમ?
હમ
અને એ પંચ ની સામે, એ લાલસિંહભાઈની સામે એક દાદરિયાના સરપંચે જે ઓડિયો મારફતે એમણે ચાલીસ લાખ રૂપિયા માંગ્યા,
હમ
એ ચાલીસ લાખ રૂપિયા માંગ્યા એની બાબતની ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
હમ
તો એ તત્વોને જે નવમી ઓગસ્ટે એ જ પરિબળોએ ધમાલ કરી છે અને એનો વિડીયો વાયરલ થયો છે
હમ હમ
અને એમાં પોલીસે એમાં સાથે, એટલે એ પોલીસે એના પર પગલાં લેવા જોઈએ તો એના બદલે એને તે પકડી રહી છે.
હમ હમ
એટલે ડીએસપીનું મેં ધ્યાન દોર્યું છે કે આ આદિવાસીનો નામે જે પંચ ચલાવી રહ્યું છે, ઓફિસ ચલાવે છે અને પૈસાનો તોડબાજ કરે છે, તો એના પર કડક પગલાં લો.
હમ
કારણ કે આજે ભયભીત થઈ ગયા છે.
મોહનભાઈ, આ કેટલા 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 સમયથી આવું ચાલતું હતું?
એ તો એમ તો આદિવાસી સમાજને નામે ચલાવ્યા કરે, પણ પંચ એ લોકો બનાવ્યું છે અને એ પંચ બનાવીને એવી કોઈ આદિવાસી સમાજમાં પંચ જેવું આવતું જ નથી.
હમ હં હં
હું પણ આદિવાસી છું, એટલે પંચ બનાવીને ઓફિસ બનાવી છે, એટલે એ ઓફિસ બનાવીને બધું આ લોકો તોડબાજી ચલાવે.
હં હં હમ આ મામલે તમે પેલા આની પેલા ક્યારે રજૂઆતો કરેલી કોઈ અધિકારીઓને કે?
એ તો એમ એમ આદિવાસી તરીકે રજૂઆત કરેલી કે ભાઈ આ લોકો અસામાજિક તત્વો છે, એને સંભાળો ભાઈ.
હમ હમ
એ લોકો જ્યારે જ્યારે નવમી ઓગસ્ટ આવે, કઈ આદિવાસીનો તહેવાર આવે એટલે પૈસા ઉઘરાવવા બજારમાં જાય ને બજારમાં ગભરાવે લોકોને કે તમે પૈસા નહીં આપો તો તમારે આમ કરશું.
હમ હમ હમ
એટલે ભાઈ નવમી ઓગસ્ટ ને આદિવાસીનો દિવસ એટલે ચલાવતા હશે, પણ આ તો જ્યારે એવું બહાર આવ્યું કે ભાઈ આ લોકો તોડ પાડે છે, એના પર ફરિયાદ નોંધાઈ છે.
હમ પણ મોહનભાઈ, તમે એક ધારાસભ્ય છો, હું ધારાસભ્ય તરીકે તમે આ રજૂઆત કરો તો તોય પોલીસ અધિકારીઓ નથી સાંભળતા તમારું?
ના ના, એ તો પોલીસ અધિકારી ડીએસપી સાહેબનું ધ્યાન દોર્યું છે મેં કે ભાઈ આ વિડીયો અને આ એ તો પત્રો તો ના ના, પત્રો પત્રો લખવા પાછળનું કારણ એ છે કે ભાઈ લેખિત લખવા પડે, એને કામ રૂબરૂ જયા કરું મારે હો અત્યારે અમારા પ્રોગ્રામો ચાલે,
એમ નહીં, તમારે પત્ર લખવો પડ્યો કારણ કે તમે મૌખિક રજૂઆત કરી હશે, તમારું સાંભળ્યું નહીં હોય. હમ હમ
એટલે ધ્યાન તો દોરવું પડે ને લેખિતથી,
હમ એટલે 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 તમારા આરોપ એ ટાઈપના છે આ પત્રમાં કે સ્થાનિક પોલીસ છે આ લોકોને છાવરી રહી છે આરોપીઓને.
એ અમારો અધિકાર છે ભાઈ. એવું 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 છાવરી રે એવું નથી કેતો, પણ પોલીસે જે કાયદાનું જે કાર્ય કરવું જોઈતું હતું સ્થળ પર તે કરવું જોઈએ, એ કહેવાનો ભાવાર્થ છે.
હમ હમ
એમાં કઈ છાવરી રહેવાનો કે એવું કોઈ પ્રશ્નો નથી, પણ આ જે ઓફિસ ચલાવી રહ્યા છે એને પણ કાયદેસર પગલાં લો એમ કહેવાનો ભાવાર્થ આ છે મારો એમ.
હમ હા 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 એટલે મોહનભાઈ, આ તમે જે હમ
એનાથી આ આ અહીંયા આદિવાસી, બિન આદિવાસી દરેક સમાજના લોકો રહે છે.
હમ
આજે બિન Adivashi Samaj બીજા સમાજના લોકો ડરી ગયા છે કે ભાઈ આ લોકોની પ્રવૃત્તિ આવી છે,
હમ હમ હમ
કહેવાનો ભાવ આ છે.
હમ પણ મોહનભાઈ, આ તમારા પત્રથી જો આ જે રજૂઆત તમે પત્ર દ્વારા કરવામાં આવી છે પછી પણ કોઈ સામેથી સમાધાનિક રસ્તો નહીં નીકળે તો આગળ શું કરશો?
ના ના, એ તો પગલાં લેવાના જ ને, અમારી પોલીસ છે, અમારી સરકારની પોલીસ પગલાં લે જ, સવાલ જ નથી.
હમ હમ હા, પણ નહીં લે તો આગળની કોઈ રણનીતિ ખરા તમારી?
અરે એમાં રણનીતિ નહીં આવે ને, એ તો પગલાં લેવાની વાત આવે, એમાં રણનીતિ જેવી કોઈ આવે જ નહીં.
હમ હા, પણ તમે આ જે તે પોલીસ અધિકારીઓને આની પેલા કોઈ રજૂઆત કરી હશે, નહીં સાંભળ્યું એટલે તમારે જિલ્લા પોલીસ વડાને પત્ર લખવો પડ્યો.
ના ના ના, એવું
આવી કેટલાક લોકોની ફરિયાદ તમારા સુધી પહોંચી સાહેબ? આવી કેટલીક સાહેબ, કેટલીક ફરિયાદો આવી પહોંચી તમારા સુધી?
આવી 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 વાત નથી. આમાં શું થયું છે કે અત્યારે ફરિયાદ નોંધાઈ છે પૈસા તોડની, એટલે આ Adivashi Samaj તો અમારો નવમી ઓગસ્ટનો તો બહુ સમયથી ચાલે, આ તો Adivashi Samaj તો સમગ્ર વિસ્તારમાં ચાલે જ છે, પણ આ તો જ્યારે ફરિયાદ નોંધાઈ છે એના આ લોકો ઓફિસ લઈને બેઠા છે.
હમ એમ નહીં, તમારા સુધી આવી વાતો ઘણી વખત તમારા સમાજના લોકો પહોંચાડતા હશે ને સાહેબ? હમ હમ હમ
ઓફિસ
હમ આવી કેટલીક ફરિયાદો તમારા સુધી પહોંચી હતી સાહેબ?
એ બિન બિન અધિકૃત છે, એ નોંધણી થયેલી છે કે કેમ એ તપાસ કરવાનું કામ પોલીસનું છે, કરશે
હા, એ જ એ જ કહું છું કે આ રીતનું જે ચાલે છે, આવી ફરિયાદ તમારા સુધી કેટલીક આવી ફરિયાદો પહોંચી, કેટલાક લોકો સાથે આવું કર્યું છે તોડબાજ લોકોએ?
એ બધું આપણને શું ખબર પડે, પોલીસ તપાસ કરે ખબર પડે.
એટલે તમારા સુધી કોઈ માહિતી પહોંચાડી તો હોય છે ને સાહેબ કે ભાઈ અમારી સાથે આવું થયું?
ના ના, મારી આ આ જે કાયદેસરની પોલીસ ફરિયાદ થઈ છે એ મારી પાસે માહિતી,
હમ હમ બરાબર છે.
એફઆઈઆર છે.
હમ હમ.
એ ટોળકી છે આખી, આ જે વિડીયોમાં દેખાય છે એ જ છે બધા એમ.
હા હા. હા હા.
એ આદિવાસી પંચના નામે અહીંયા એક ભયભીત લોકો થાય એવું કામ કરી રહેલા હોય, એની સામે પગલાં લેવા પડે ને.
હમ હમ. હમ હમ. ખૂબ ખૂબ આભાર.
જ્યાં સુધી
હા, જી જી જી, બોલો. જી જી.
જ્યાં સુધી આદિવાસીનો પ્રસંગોપાત જે તહેવારો ઉજવે એ બરાબર છે, પણ એ પંચ નામનું ઓફિસ ખોલીને જયારે આવું ગેરકૃત્ય કરતા હોય એ ચલાવી નહીં લેવાય, એ સમાજને કલંકરૂપ છે.
હમ હમ. હમ હમ. હમ હમ હમ. અ, બિલકુલ.
હું પણ પોતે આદિવાસી છું ને, એટલે એ કલંકરૂપ છે એમ.
હમ જી જી. હમ હમ. અ, બિલકુલ. આભાર મોહનભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.
તો આ હતા ધારાસભ્ય Mohan Dhodiya કે જેમણે ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર તેમના વિસ્તારની અંદર ખોટા આદિવાસી પંચ બનાવી અને આરટીઆઈ કરવામાં અને આરટીઆઈ કર્યા બાદ ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિઓ અંગે ચર્ચાને લઈ આખો એક પત્ર લખ્યો છે. જિલ્લા પોલીસ વડાને પત્ર લખતાની સાથે જ મોહન ઢોડિયાએ અનેક એવા આક્ષેપો એ લગાવ્યા છે. જો કે આદિવાસી પંચના નામે ગેરકાયદેસર રીતે એ પંચ બનાવે, આરટીઆઈ દ્વારા ઉઘરાણી કરવામાં આવે, આ પ્રકારની વાત એ મોહન ઢોડિયાએ કરેલી છે. જો કે આ પત્ર બાદ હવે તાપી અને તાપીના આસપાસના વિસ્તારની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર આદિવાસી સમાજના નામે ખોટા પંચ બનાવી અને આ પ્રકારે આરટીઆઈ કરી અને તોડ કરવાનું કામગીરી થઈ રહી છે. જો કે ધારાસભ્યના પત્રની અંતમાં છેલ્લા ત્રણ લાઇનની અંદર મહત્વની વાત એ પણ લખવામાં આવી હતી કે આદિવાસી દિવસ દરમિયાન જે બુહારી ખાતે બબાલ સર્જાઈ હતી, જેને પોલીસ સમર્થન આપે છે, અને સમર્થનની વાત એટલા માટે ધારાસભ્યએ લખી છે કે જેમાં કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી અને એ પણ આ ખોટા આદિવાસી પંચના લોકોએ આખી આ બબાલ કરી હોવાની વાત પણ ધારાસભ્યએ કરી હતી. જો કે હવે ઘટના બાદ પોલીસે ત્વરિત ધારાસભ્યના પત્ર બાદ કાર્યવાહી કરી હોવાની વાત સામે આવી રહી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના મામલે એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.